કામ કાયદો ને વ્યવસ્થા જાળવાનું છે, નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામ.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું વિષ્ણુ ઓફિશિયલ ન્યૂઝ, તમારું સ્વાગત કરે છે. વાત કરવામાં આવે તો બનાસકાંઠાની અંદર ચૂંટણીની બેઠકની અંદર જબરજસ્ત રંગ જામ્યો છે. એમાં દોસ્તો વાત કરવામાં આવે તો ગેનીબેને નામ લીધા વગર તેઓ શબ્દોના પહાડ જબરજસ્ત કર્યા છે અને શબ્દોના બાણ જબરજસ્ત વરાયા છે. હા દોસ્તો, વાત કરવામાં આવે તો શંકરભાઈ ચૌધરીનું નામ લીધા વગર તેઓ શબ્દોના પહાડ જબરજસ્ત કર્યા છે અને પોલીસ કર્મચારીઓ ઉપર પણ શબ્દોના પહાડ કર્યા છે. એ તમને વિડીયોની અંદર સંપૂર્ણ જાણકારી આપીશ, બસ અમારી સાથે બન્યા રહેજો. હા દોસ્તો, એના પહેલાં જો ચેનલમાં તમે નવા હોત તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ જરૂર જણાવજો. કેમ કે દોસ્તો, તમે સબસ્ક્રાઈબ કર્યા પછી મારી ચેનલની અંદર કોઈ પણ નવો વિડીયો આવે તો તમારા સુધી જલ્દી પહોંચે. હા દોસ્તો, ગેનીબેન ઠાકોરે નામ લીધા વગર તેઓ શબ્દોના પહાડ જબરજસ્ત કર્યા છે. એ પણ તમને જણાવીશ કે ગેનીબેન ઠાકોરે શંકરભાઈ ચૌધરીનું નામ લીધા વગર તેમના ઉપર કેવો આરોપ લગાવ્યો છે અને પોલીસ કર્મચારીઓ ઉપર પણ શું કીધું છે એ તમને વિડીયોની અંદર દેખાડીશ. બસ મારી સાથે બન્યા રહેજો. હા દોસ્તો, તમે આ પહેલાં જોઈ લો ગેનીબેન ઠાકોર શું કહે છે, પછી આપણે આગળ વાત કરીએ.
કે તમારું કામ કાયદો ને વ્યવસ્થા જાળવાનું છે, નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામની જવાબદારી તમારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા પાંચ પચીસ પાંચ દસ પંદર એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આકાઓનું રાજી કાયમી રહેવાનું નથી.
હા દોસ્તો, વિડીયો દેખ્યા પછી તમારી રાય શું છે મને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. હા દોસ્તો, આ વખતે બનાસકાંઠાની અંદર કોની જીત પાકી છે, ગેનીબેન ઠાકોર કે રેખાબેન ચૌધરી, એ મને નીચે કોમેન્ટ બોક્સમાં તમે તમારી રાય જરૂર જણાવજો. હા દોસ્તો, અંત સમયે તમને આટલું જ કહીશ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ જરૂર જણાવજો કે બનાસકાંઠાની અંદર કોની જીત થશે, કે ગેનીબેન ઠાકોર કે રેખાબેન ચૌધરી. બસ મારા વિડીયોને પૂર્ણ વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત. બસ મળીએ છીએ એક નવા વિડીયોની સાથે. જય હિન્દ. મારી વાણીને પૂર્ણ વિરામ આપું છું.